અંકલેશ્વરની એસેન્ટ સ્કૂલ ખાતે નોબરિયા ક્લસ્ટર કક્ષાનો કલા ઉત્સવ કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો. આ કાર્યક્રમમાં અંકલેશ્વરની 14 જેટલી સરકારી તથા ખાનગી પ્રાથમિક શાળાના 34થી વધુ વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓની સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાના હેતુસર જીસીઈઆરટી ગાંધીનગર તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચના સંયુક્ત ઉપક્રમે કલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો પ્રારંભ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ ગણેશ અગરવાલ, રાષ્ટ્રીય શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિજેતા ગજેન્દ્ર પટેલ, બીઆરસી કોઓર્ડિનેટર વિજય પટેલ અને સીઆરસી કોઓર્ડિનેટર વિશાલ જોશીના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવ્યો હતો. કલા ઉત્સવમાં ચિત્ર સ્પર્ધા, વાદ્યવાદન, ગાયન અને વાર્તા કથન જેવી વિવિધ કૃતિઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓએ પોતાની પ્રતિભા રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા.
જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ ભરૂચ દ્વારા આયોજિત ક્લસ્ટર કક્ષાના કલા ઉત્સવમાં નોબારિયા ક્લસ્ટરની 14 શાળાઓ અને 33 વિદ્યાર્થીઓએ આ સ્પર્ધાઓમાં ભાગ લીધો છે. એસેન્ટ શાળા ખાતે આયોજિત આ સ્પર્ધામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અંકલેશ્વરના અધ્યક્ષ શ્રી ગણેશભાઈ અગ્રવાલજીના અધ્યક્ષસ્થાને બીઆરસી કોઓર્ડિનેટર, સીઆરસી કોઓર્ડિનેટર, એસેન્ટ શાળા પરિવારના સૌ સભ્યો વચ્ચે આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીઓ ચિત્ર સ્પર્ધા, વાર્તા સ્પર્ધા ઉપરાંત ગાયન અને વાદનની સ્પર્ધાઓ પણ અત્રે યોજાનાર છે. આ જ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં જિલ્લા કક્ષાએ, ઝોન કક્ષાએ અને રાજ્ય કક્ષાએ અંકલેશ્વરનું પ્રતિનિધિત્વ કરે તેવી શુભેચ્છાઓ પાઠવું છું અને આ જ વિદ્યાર્થીઓમાંથી ભવિષ્યના હોનહાર કલાકારો આપણને પ્રાપ્ત થાય એ માટેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.